નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં બજારમાં આજકાલ અસલી નકલીનો મોટો ખેલ ચાલી રહ્યો છે અને આ ખેલમાં લોકોના ખિસ્સા ખાલી જ્યારે પોતાના ખિસ્સા ગરમ કરવામાં આવી રહ્યા છે. આવા જે અસામાજિક તત્વો છે તે ગેરકાયદેસર રૂપિયા કમાવાની લાઈમાં માનવતાના દુશ્મન બની કોઈ પણ હદે જઈ શકે છે, જેમાં કોઈના ઘરના મોભી કે પછી લાડકવાયાનો જીવ પણ જઈ શકે છે. પરંતુ આવા અસામાજિક તત્વોને કોઈ જ ફેર નથી પડતો અને આ સમગ્ર અસલી નકલીના ખેલમાં ક્યાંક રાજ્ય સરકારના ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ સિસ્ટમ પણ સામેલ છે. સામાન્ય રીતે શિયાળાની સિઝન એ તંદુરસ્તીની સિઝન કહેવાય છે, પરંતુ આ સિઝનમાં પણ જો તમે ખાવા પીવામાં કંઈ પણ ચૂકી ગયા તો ગમે ત્યારે બીમાર પડી શકો છો અને આ બીમારી માટે વ્યક્તિ પોતે સ્વયં જવાબદાર નથી, પરંતુ જવાબદાર છે આ ભેળસેળિયાઓની ભરમાર કે જે પોતે સ્વયં જવાબદાર નથી, પરંતુ જવાબદાર છે આ ભેળસેળિયાઓની ભરમાર કે જે બજારમાં બિલાડીના ટોપની માફક ફૂટી નીકળી છે. એટલે કે અત્યારે નકલીની જે આ ભરમાર છે અને ભેળસેળિયાઓની ભરમાર છે તે ઠેર ઠેર જોવા મળી રહી છે. સરકારી અંકુશના અભાવે આ જે ભેળસેળિયાઓ છે તે કાળી કમાણી કરવાની લાઈમાં લોકોના આરોગ્યને સાથે ચેડા કરી રહ્યા છે, લોકોના આરોગ્યને નિશાન બનાવી રહ્યા છે. ચોખા, માવો, જીરું, નકલી પનીર, દૂધ, મલાઈ અને ચીઝ, આવી તો ખાદ્ય ચીજ વસ્તુઓનો કોઈ અંત જ નથી અને ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ દ્વારા દરોડા પાડવાનું માત્ર નાટક કરવામાં આવે છે, દરોડા પાડી પણ દેવામાં આવે છે. અખબારોના પાને 2-3 દિવસ આ સમાચાર ચાલશે અને હો હો થશે, દેકારો મચશે, પરંતુ થોડા સમયમાં સ્થિતિ એઝ it is એટલે કે જેસે તે થઈ જશે. નકલી અખાદ્ય પદાર્થો લોકોના પેટમાં પહોંચી જવાની પરિસ્થિતિ કેટલી ગંભીર હશે કે ભાજપના જ પૂર્વ ધારાસભ્ય દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી છે કે રાજ્ય સરકારમાં જે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ છે તેમાં ઉપરથી લઈ નીચે સુધી ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. એટલે કે આ આખે આખો વિભાગ ભ્રષ્ટાચારમાં લથબથ હોવાની વાત સરકારના જ એટલે કે ભાજપના જ પૂર્વ ધારાસભ્ય દ્વારા કરવામાં આવી. જી હા, ઊંઝામાં નકલી જીરું અને વરિયાળીનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. આ નકલીનો કારોબાર ઘણા સમયથી ચાલી રહ્યો છે, ત્યારે ભ્રષ્ટ ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ છે તેના દ્વારા દરોડા પાડવાના માત્ર નાટક કરવામાં આવે છે, તાઇફાઓ કરવામાં આવે છે તેવો આક્ષેપ ભાજપના પૂર્વ ધારાસભ્ય નારણ પટેલ દ્વારા લગાવવામાં આવ્યો છે અને સરકારમાં આ અંગે રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે ભાજપના જ પૂર્વ ધારાસભ્ય દ્વારા ભેળસેળ મુદ્દે સરકાર સામે જ્યારે આંગળી ચીંધવામાં આવી છે ત્યારે રાજનીતિ ગરમાય છે, કારણ કે જીરું અને વરિયાળીમાં ભેળસેળના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ખાસ કરી ઊંઝામાં જીરું વરિયાળીના ભેળસેળના કિસ્સામાં ખૂબ જ વધારો થતા ઊંઝાના જ પૂર્વ ધારાસભ્ય નારણભાઈ પટેલ દ્વારા સરકાર સામે આંગળી ચીંધવામાં આવી છે. ખાસ કરી સરકારના જે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગને આડે હાથ લેવામાં આવ્યું છે અને આક્ષેપ કર્યા છે કે રાજ્યનું ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ માત્ર દરોડાના નામે નાટક કરી રહ્યું છે. ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ મોટા ભા બનવા માટે માત્ર દરોડા પાડે છે, પરંતુ અત્યાર સુધી ક્યાંય નકલી જીરું કે વરિયાળીનો જથ્થો પકડાયો હોય, તેનો નાશ કરાયો હોય કે પછી આવા ભેળસેળિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ હોય એવો દાખલો બતાવો. આ પરિસ્થિતિમાં ક્યાંક પ્રામાણિક વેપારીઓનો મરો થાય છે અને ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના જે અભ્રષ્ટ અધિકારીઓ છે તેના મેળા પીપળાના કારણે આવા ભેળસેળિયાઓને મોકળું મેદાન મળી જાય છે અને ભેળસેળિયાઓ બેફામ બની આ જ પ્રવૃત્તિમાં વ્યસ્ત રહે છે. છેક ગાંધીનગર સુધી આ અંગેના હપ્તા પહોંચી રહ્યા છે, એટલે ભેળસેળિયાઓને તો મોકળું મેદાન છે, ભેળસેળિયાઓ બેફામ બન્યા છે અને આ પ્રવૃત્તિમાં વ્યસ્ત રહે છે. છેક ગાંધીનગર સુધી આ અંગેના હપ્તા પહોંચી રહ્યા છે, એટલે ભેળસેળિયાઓને તો મોકળું મેદાન છે, ભેળસેળિયાઓ બેફામ બન્યા છે અને આ પ્રવૃત્તિમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. આ કારણોસર ભેળસેળ કરતા વેપારીઓ સસ્તા ભાવે જીરું અને વરિયાળીનો વેપાર કરી રહ્યા છે બિંદાસ રીતે, અને જે પ્રામાણિક વેપારીઓ છે તે વેપાર કરવાની સ્થિતિમાં નથી. વધુ કમાવાની લાઈમાં આવા ભેળસેળિયાઓ બેફામ ભેળસેળ કરી રહ્યા છે, ત્યારે જે પ્રામાણિક વેપારીઓ છે તે વેપારમાં બદનામ થઈ રહ્યા છે. ગુજરાતમાં એવા કેટલાય શહેરો અને જિલ્લાઓ છે કે જ્યાં ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના જે ઓફિસરો છે, જે અધિકારીઓ છે તે એક જ સ્થળે વર્ષોથી અડીંગો જમાવીને બેઠા છે, એટલે કે 6-6 વર્ષથી આ અધિકારીઓની બદલી પણ નથી થઈ, એટલે લાંબા સમયથી એક જ જગ્યાએ નોકરી કરવાના જે લીધે જે ભેળસેળિયાઓ છે, જે વેપારીઓ છે તેની સાથે સાંઠગાંઠ થઈ ગઈ છે, તેની સાથેના એવા સંબંધો કેળવાઈ ગયા છે, તેમને હપ્તા મળે છે અને જેના કારણે આ ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના જે અધિકારીઓ છે તે રેડ પાડવાનું માત્ર નાટક કરે છે. નાટક પણ કરી દેવામાં આવે છે, પરંતુ તેમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી કે આવા નકલી જથ્થાનો ક્યારેય નાશ કરવામાં નથી આવતો. એટલે એનો મતલબ એ જ છે કે આ જથ્થો બજારમાં વહેંચાય છે અને લોકોના ઘર સુધી પહોંચે છે અને લોકોના આરોગ્ય સાથે સીધી રીતે ચેડા થઈ રહ્યા છે. ત્યારે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓ મોટા પાયે હપ્તા લે છે અને ભોગવવાનો વારો જનતાને આવે છે. નકલી દૂધ, પનીર, ઘીથી માંડી તમામ ખાદ્ય પદાર્થોમાં જે મસ્ત મોટા પાયે ભેળસેળ થઈ રહી છે, ત્યારે આવા ભેળસેળિયાઓ પર જાણે કોઈ લગામ કસનાર છે જ નહીં, તેમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરનાર નથી, તેમના માટે કોઈ જોનાર નથી. ત્યારે આવા ભેળસેળિયાઓને ચોક્કસ મોકળું મેદાન મળી રહ્યું છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. દિવસે દિવસે ફૂડ પોઈઝનના કિસ્સામાં પણ હવે વધારો થઈ રહ્યો છે, કારણ કે વ્યક્તિ કોઈ પણ વસ્તુ ખરીદવા માટે બજારમાં જાય, ખાદ્ય પદાર્થ ખરીદતી વખતે એક વખત તો તેને વિચાર આવે જ છે કે ખરેખર આ અસલી હશે, કારણ કે લોકોને હવે વિશ્વાસ પણ નથી આવતો, કારણ કે બજારમાં જેટલી અસલી વસ્તુ મળે છે તેનાથી અનેક ગણી વધારે હાલ નકલી વસ્તુ મળી રહી છે. અને ભાજપના પૂર્વ ધારાસભ્ય નારણ પટેલ દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે તે મહદ અંશે સાચી માનવા પાછળનું કારણ પણ એ જ છે કે ભાગ્યે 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 જ કોઈ ભેળસેળિયાઓ વિરુદ્ધ અત્યાર સુધી કાર્યવાહી થઈ હશે.
દિવાળી સમયે જે નકલી મીઠાઈઓ કે નકલી ખાદ્ય પદાર્થોના જે નમૂના લેવામાં આવે છે, જે સેમ્પલ લેવામાં આવે છે, તે સેમ્પલનો રિપોર્ટ આવતી દિવાળી સુધી પણ નથી આવતો અને ત્યાં સુધીમાં બધું જ સમૂહ સુથરું પાર પડી જાય છે. ત્યાં સુધીમાં બધું જ સગે વગે થઈ જાય છે. કોઈ પર કોઈ લગામ કસનારું નથી, કોઈના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી, કોઈ જથ્થાનો ક્યારેય નાશ કરાતો નથી અને જેના કારણે લોકોના આરોગ્ય સાથે આ જ રીતે ચેડા થઈ રહ્યા છે. બીજી તરફ ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓને તો મસમોટા હપ્તા મળે છે, તેની સાંઠગાંઠ છે, એટલે એમને પણ લોકોના આરોગ્ય સાથે કોઈ જ લેવા દેવા નથી એવું કહી શકાય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.